냠 민나께 पण ना

નો મે વિડિયો વાયરલ થાવો જો હો આ પપ્પા હ પપ્પા આપણે ઓલી જ જઈ ના હું પપ્પા તમે ક્યું ના હાલો થઈ હાલો સાચી ગઈ તી ના એકલી હા ડોમો સ સેન્ટ બુલીક લુ આમ કર ના અમે સે આમ જો માંડી અમારે કેવિય અસર રહેશે પપ્પા માંડી ઈ પાઈ કરો જો લીમડી વાળી આટો મારીને હવે બીજી વાળી હમ હાલતા થઈ ગયા છે આટો માનવા

આ થોડીક ખરાળ છે એટલે જો આ ઢોરનું નીણ પુલાનું વાઢવાનું ચાલુ થઈ ગયું છે ઝાર વાડવાનું ચાલુ થઈ ગયું છે અને સામે મેં જો ટ્રેક્ટર ઉપર ખડકવાનું ચાલુ થઈ ગયું છે ટ્રેક્ટર ટ્રેક્ટર આપણે હારવાની છે લગભગ ત્રણેક ફેરા થાય ટ્રેક્ટરના એટલી આપણે વાઢવાની છે હવે આપણે જો આ નીણ ભરી લીધી છે વાહે

એ પાલો બંદુ તો બિસ્કિટ કાથી કાથી કોડમડી ડાયરેક્ટરમાં જાવ બેસી ગઈ છે ને જાણ નીણ ઉતારવાનું ચાલુ થઈ ગયું છે ફેરો આપણો ઠેક ઠેકાણે ગયો છે આપણી વાડીએ બદુ દેખાળ બદુ ઓય દેખા જો આમ ગાડી પાહે આ સુજો લાભનો ખડકવાનું ચાલુ થઈ ગયું છે વારાફતી વારાફતી બધા મીણા ખડકવા પાછો એક ફેરો થઈ જાય કા હા એક ફેરો થઈ જાય ને